હાલમાં ગુજરાતના બે લોક સાહિત્ય કલાકાર વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. devayat khavad અને બ્રિજરાજદાન ગઢવી એકબીજા સામે લડી લેવાના મૂડમાં છે. વિવાદને 4-5 દિવસ થઈ ગયા છતાં પણ આ વિવાદનો અંત નથી આવતો. ત્યારે આ વિવાદને ખતમ કરવા અને બંને વ્યક્તિને ફરીથી ભેગા કરવા માટે એક વ્યક્તિની થઈ એન્ટ્રી. હવે બંનેનું થશે સમાધાન. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, હાલમાં જુદા જુદા વિષયોને લઈને કલાકારો વચ્ચે અનેક પ્રકારના વિવાદો ચાલી રહ્યા છે. તેવામાં લોક સાહિત્ય કલાકાર devayat khavad અને બ્રિજરાજદાન ગઢવી વચ્ચેનો વિવાદ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. અને છેલ્લે યોજાયેલ લોક ડાયરામાં devayat khavad જે સ્ટેજ ઉપરથી વાત કરી હતી તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આગામી દિવસોમાં બ્રિજરાજદાન ગઢવીનો પણ લોક ડાયરો યોજવાનો છે. ત્યારે આનો જવાબ લોક ડાયરાના માધ્યમથી જ આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મિત્રો, આ વિવાદનો અંત લાવવા માટે મોરબી જિલ્લાના હળવદ શહેરમાં રહેતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીની એન્ટ્રી થઈ ગઈ છે. તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કલાકારો અંદરો અંદર જ લડે છે, સ્ટેજ ઉપર લડે તે યોગ્ય ન કહેવાય. જેથી કોઈ પણ ઝઘડા હોય કે વિવાદ હોય તો તેનો અંત લાવવો જોઈએ અને સમાજને એક કરવા માટેનું કામ કલાકારોએ કરવું જોઈએ. વધુમાં તેમણે એવી પણ ટકોર કરી હતી કે લાયકાત વગરના કલાકારોને સ્ટેજ ન આપવું જોઈએ અને તેના માટે થઈને સમાજે ધ્યાન રાખવું જોઈએ. આટલું જ નહીં, તેમણે તો એવું પણ કહ્યું હતું કે કલાકારોના બોલવાથી ઘણી વખત કુટુંબ કે ભાઈઓમાં થતા ઝઘડા અને વિવાદ પણ પૂરા થઈ જાય છે. ત્યારે આવા સમયે કલાકારો વચ્ચે ઝઘડા થાય અને સ્ટેજ ઉપરથી નિવેદનો આપવામાં આવે તો તે યોગ્ય ન કહેવાય. લોક સાહિત્યકાર devayat khavad અને બ્રિજરાજદાન ગઢવી વચ્ચે સમાધાન થયા પછી પણ એકવાર ફરી બંને કલાકારો સામસામે આવ્યા છે. બ્રિજરાજ ગઢવીએ વિડીયો બનાવી devayat khavadને સણસણતો જવાબ આપ્યો છે. તેમણે કહ્યું છે કે સમાધાન થયા પછી દેવાયતે મને ખૂબ જ હેરાન કર્યો છે, સહન ન થાય એમ ન હતું, પરંતુ મારે બોલવું પડ્યું. આ સાથે બ્રિજરાજે devayat khavadને રાખી સાવંત સાથે સરખાવ્યા હતા. લોક સાહિત્યકાર devayat khavad અને બ્રિજરાજદાન ગઢવીએ જાહેર મંચ પરથી નામ લીધા વિના એકબીજા પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. જો કે બંને કલાકારો વચ્ચે સમાધાન થયું હતું. સોનલ બીજ પૂર્વે સોનબાઈ માતાજીના મંદિરે બંને કલાકારોએ સમાધાન કર્યું હતું, પરંતુ હવે સમાધાન બાદ ફરી એકવાર બંને કલાકારો વચ્ચે વાકયુદ્ધ છેડાયું છે. જણાવી દઈએ કે બ્રિજરાજ ગઢવીએ વિડીયો બનાવીને નામ લીધા વગર devayat khavad પર આકરા પ્રહારો કર્યા છે. સમાધાન થયા પછી દેવાયતે મને ખૂબ જ હેરાન કર્યો. મિત્રો, બ્રિજરાજ ગઢવીએ કહ્યું હતું કે સમાધાન થયા પછી દેવાયતે મને ખૂબ જ હેરાન કર્યો છે.
સહન થાય એમ ન હતું. પછી મારે બોલવું પડ્યું. હું જ્યાં રહું છું તે જગ જાહેર છે. હું 50-50ના ટોળા લઈને નીકળવાવાળો માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડની જરૂર નથી. જ્યારે પણ આવો, મોસ્ટ welcome છે. જણાવી દઈએ કે આ સાથે બ્રિજરાજે Devayat Khavadને ટીવી અને બોલિવૂડ અભિનેત્રી રાખી સાવંત સાથે સરખાવ્યા હતા. જોકે હવે આ વિવાદ આગળ કેવું સ્વરૂપ ધારણ કરે છે તેને લઈને ચર્ચાઓ વેગ થઈ છે. મિત્રો, કોણ ખરું છે, Devayat Khavad કે બ્રિજરાજદાન ગઢવી? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.